અમદાવાદના સાબરમતી વિસ્તારમાં સરકારી આવાસના સ્થાનિકોને પાણી અને ફાયર સેફ્ટીને લઈને ઉગ્ર વિરોધ નોંધાયો હતો જોકે સ્થાનિકોએ અમદાવાદના મેયરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી જોકે આ મામલે સ્થાનિકોએ જણાવ્યું હતું કે જો આ મામલે કોઈ નિરાકરણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી જોકે સરકારી આવાસ યોજનાના મકાનોની અંદર ના તો કોઈ ફાયર સેફ્ટી ચાલુ છે ના તો પાણી વ્યવસ્થા છે ત્યારે આ મામલે સ્થાનિકોએ અમદાવાદ મેયર અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કમિશનને આવેદનપત્ર આપી રજૂઆત પણ કરી હતી અમે બહુ જ હેરાન થઈએ છીએ કારણ કે ઘણા બહેનો એવા છે કે જે પ્રેગ્નન્ટ છે નાના નાના બાળકો છે અને મા મને તો ને હમણાં જ ચાર મહિના પહેલાં ઓપરેશન કરાવ્યું છે પગલું તો હું પણ ચડી ચડો ચડી ઉતરી શકતી નથી બીજા બહેનોને પણ એવી તકલીફ છે કે એના ઓપરેશન કરાવેલા છે તો એક તો લિફ્ટી લિફ્ટ કેટલાય પંદર દિવસથી બંધ છે પણ વારંવાર કહેવા છતાં બિલ્ડર યા એનજીઓવાળા કોઈ પણ જાતનું ધ્યાન આપતા નથી અને ચાલુ કરવાનું કહેતા નથી આપણે એમ કહે છે કે તમે પૈસા આપો તો અમે ચાલુ કરીએ એવા પૈસા જ્યાં સુધી રજીસ્ટ્રેશન થાય નહીં સરકારનો નિયમ છે કે જ્યાં સુધી આ રજીસ્ટ્રેશન થાય નહીં ત્યાં સુધી બિલ્ડરના હાથમાં કામગીરી હોય તો બિલ્ડર પણ હજી કામ કરતા નથી તો અમારે કઈ રીતે એવા બધું આગળ પ્રોસેસ કરવાનું અને બીજું એ કે સિક્યુરિટી ઓફિસ માટે જે કેબિન આપવું જોઈએ એ પણ આપ્યું નથી તો સિક્યુરિટી માટે કંઈક સુવિધા હોવી જોઈએ સોસાયટીમાં જે સિક્યુરિટી મૂકી એના માટે કંઈક તો સુવિધા હોવી જોઈએ ને વગેરે વગેરે બધું આની અંદર ઇન્વર્ટ સાથેનું અંદર લખેલું છે તો અહીંયાથી કોઈ જ કામ થતું નથી બેન અને કોર્પોરેશનના અધિકારીઓ ક્યાંક ને ક્યાંક મળતિયા હોય અને જ્યારે આપણે જે અત્યારે હાલ આગ લાગે છે ત્યાં સરકાર જાગતી થાય છે તો અમારા ત્યાં આગળ જે આવાસ યોજના છે બેન નાની ગલીઓ છે સાત મારના મકાનો છે તો ત્યાં આગળ જો આગ લાગે તો એના માટે સંપૂર્ણ જવાબદારી કોર્પોરેશનની રહેશે આજે અમે જાહેર કરીએ છીએ કારણ કે દસ મહિનાથી અમે કન્ટ્રીન્યૂ જે પત્રકો આપ્યા છે એમાંથી કોઈ પણ કોર્પોરેશનવાળાએ અધિકારી અથવા ત્યાંના એનજીઓવાળાએ પણ કશું એનજીઓવાળા એક વર્ષથી અમારા ત્યાં આવેલા છે આ ઈન ફોર્માલિટી કરે છે અને પછી નીકળી જાય છે અત્યારે છેલ્લા પંદર દિવસથી અમારી લિફ્ટ ખરાબ થઈ ગઈ છે એનું રીઝન એવું હતું કે ત્યાં ગાડી જે ધાબુ આવે એમાં બિલ્ડરનું કામ જે હોય એ ત્યાં ગાડી કંઈ કામ કર્યું હતું તો એનો કચરો ભરાઈ ગયો તો એ પાણી લિફ્ટની અંદર ગયું તો એ લિફ્ટ બંધ થઈ ગયું તો અમે લોકોએ ત્યાં રજૂઆત કરી સ્થાનિકોએ રજૂઆત કરી ભાઈ લિફ્ટ બંધ થઈ ગઈ છે તો એનજીઓવાળા સાહેબ કે કોર્પોરેશનના અધિકારીઓ અહીંયા પબ્લિકને એવું કહે છે કે તો તમારા લીધે થયું છે તો તમારે પૈસા આપવા પડે હવે ત્યાં ગાડી પ્રેગ્નન્ટ મહિલાઓ રહે છે સાત માળની બિલ્ડિંગ જે બાળકોને અત્યારે હવે સ્કૂલો ચાલુ થઈ છે સાત માળ ચડવાના ઉતરવાના તો ઘણું કપડું થઈ ગયું છે અહીંયા મહિલાઓ તમે જો પાણીનું ત્યાં આગળ બેન પાણીનું કનેક્શન નર્મદાનું કે કોર્પોરેશનનું આ દિલ સુધી નલસે જલ યોજના જે પ્રધાનમંત્રી સાહેબે જાહેર કરી છે આ દિલ સુધી ત્યાં આગળ પાણી નથી આપ્યું કોર્પોરેશનના જે માણસોએ જે બિલ્ડિંગ બનાવી એનું જે કનેક્શન હોવું જોઈએ જે બોર એમાંથી જ પાણી પીવે છે વધારે પીડીએસ વાળું ઘણા ખરાબ બીમાર થઈ જાય છે અમે એની પણ રજૂઆત કરી તો વાળા સાહેબ અને કોર્પોરેશનના અહીંયા અધિકારીઓ જે છે એ એવું કહે છે કે એ તો તમારે કરાવવાનું અથવા પછી બનશે બેન એક વર્ષ થઈ ગયું તો શું અમારે ત્યાં સુધી રાહ જોવાની જો આટલી સારી સ્કીમ બનાવી છે સરકારે આટલા રૂપિયા ખર્ચ્યા છે તો ત્યાં આગાડી ત્યાં ગાડી એસટીપી પ્લાન્ટ આપેલું છે કે જે પાણી રિફાઈન્ડ થાય તો એ અત્યારે હાલ ધૂળ થાય છે અમે એનું પણ અંદર લખેલું છે તો એ પણ એનજીઓ વાળા સાહેબ અને જે કોર્પોરેશનના અધિકારીઓ આવે છે તો પણ બસ છાસ વારે ખાલી નામ પૂરતા આવે છે અને ક્યાંક ને ક્યાંક બિલ્ડરો કોર્પોરેશનના અધિકારીઓ અને મળતિયાઓ થઈને અને આ જે ન્યુસન્સ ફેરવાયે નુકસાન કરે છે એ ખૂબ જ ગંભીર પ્રશ્ન છે અમે એના માટે મ્યુનિસિપલ કમિશનર સાહેબને આવેદનપત્ર આપવા આવેલા છે કે ભાઈ તમારી જે અહીંયા ગાડી આ લોકો કરે છે એને વહેલામાં વહેલી તકે આ થાય અને અમે અહીંયા કોઈ વિરોધ પ્રદર્શન નથી કરતા બહુ ઘોઘાટ નથી શાંતિથી અમે અમારું મેયર સાહેબને આવેદનપત્ર આપવા આવ્યા છે અને કમિશનરને આવેદનપત્ર આપવા આવે છે અમને પૂરેપૂરી આશા છે કે એ લોકો છેલ્લા દસ દિવસની અંદર આ કામ અમારું પૂર્ણ થાય અને લિફ્ટ વહેલામાં વેલી ચાલુ થાય અને પાણી અને જે તે જીવન જરૂરિયાત વસ્તુ જે આપવાની છે એ વહેલા વેલી વહેલી ચાલુ થાય એવી આશાઓ રાખીએ છીએ બેન ને કઈ કેવું છે